એ સારું.
સત્ય સનાતન
છોકરો બંને.
આશ્રમના ગાદીપતિ પૂજ્યવર રામદાસ બાપુ, માતુશ્રી સવિતાબાના ચરણોમાં દાસના અનંત કોટી સદગુરુ સાહેબ જય ગુરુદેવ. વ્યાસપીઠને દીપાવનાર પરમ પૂજ્ય સંત શ્રી પ્રભુદાસ બાપુ, લક્ષ્મીબા, માટાથી પધારેલા સેવકરામ બાપુ, દોલતાબાદથી પધારેલા ગોવર્ધનદાસ બાપુ અને સવિતાબા, વિજાપુરથી પધારેલા સુરેશભાઈ, અમારે આદ્ય સ્થાપક અમૃતાબા, રણછોડદાસ અને મંજુબા, કૈલાસદાસ, નારણદાસ અને મંજુબા, અમારા કમિટી મેમ્બર, સમગ્ર સોહમ પરિવાર તથા અલગ અલગ ગામથી પધારેલા દરેક ધર્મપ્રેમી હંસોને આ દાસના અનંત કોટી સદગુરુ સાહેબ જય ગુરુદેવ. આજનો દિવસ આમ તો રામદાસ બાપુએ એક ધણી ધારી લીધો. અમારા વિસ્તારની અંદર અખાત્રી જે મોટા ખેડૂત હોય ને એના ભેગી હાથી રહ્યા. હાથીને ખબર પડે? પડે છે ને બધા? અમારા સૌરાષ્ટ્રની અંદર એક એવો નિયમ છે કે અખાત્રીજના દિવસે ખેડૂત સાથી રાખે, પાછી અખાત્રીજ આવે એટલે એક વર્ષ પૂરું થઈ જાય. રામદાસ બાપુ ભીખારામ બાપુ પાસે આજે હાથી રહ્યા હતા, સમજાય છે ને બરાબર? અને સાહેબ હાથી તો પછી છે ને એક વર્ષ માટે હોય, પણ સદગુરુના દેશનો હાથી તો સાહેબ આખી જિંદગી હોય. જ્યાં સુધી દેહમાં પ્રાણ રહે ત્યાં સુધી એની પૂર્ણાહુતિ થઈ જાય, એને સદગુરુનો હાથી કહેવાય સાદી ભાષામાં. ભીખારામ બાપુ તેજપુરી બાપુના સાથી બન્યા સાહેબ, એને 50 વર્ષ થઈ ગયા. આજે 50મો સાહેબે બાપુએ બહુ સરસ લખ્યું છે, 50મો સત્યપ્રકાશ જ્ઞાન માર્ગ અનુભૂતિ દિવસ. ભીખારામ બાપુને જ્યારે તેજપુરી બાપુ મળ્યા એને 50 વર્ષ પૂર્ણ થયા. સત્યનો પ્રકાશ ભીખારામ બાપુને ક્યાંથી મળ્યો? તો કે તેજપુરી બાપુ પાસેથી. અને તેજપુરી બાપુના સાનિધ્યમાં સાહેબ વિચાર કરો, ગુરુ છે એની લૌકિક ઉંમર નાની અને શિષ્યની ઉંમર મોટી. મેં હમણાં પ્રભુદાસ બાપુને વાત કરી, મેં કીધું જ્યારે તેજપુરી બાપુના સાનિધ્યમાં બાપુ ગયા ત્યારે ઉંમર કેટલી હતી? તો ભીખારામ બાપુની ઉંમર હતી 60 વર્ષ અને તેજપુરી બાપુની 20-21 વર્ષ, એવું જ હતું ને પ્રભુ બાપુ? તમે વિચાર કરો કે શિષ્યની ઉંમર નાની અને ગુરુની ઉંમર નાની અને શિષ્યની ઉંમર મોટી, લૌકિક જગતમાં આ મેળ બેહેવો લાગે છે? આ તો સદગુરુનો દેશ છે વાલા. બાંદ્રાની અંદર ઉગારામ બાપાની ઉંમર 60 વર્ષની ને એના ગુરુ કોણ હતા ખબર ને? હીરસાગર બાપા, રાજકોટ. એની ઉંમર 21 જ વર્ષની વાલા. વિચાર તો કરો, સંતોનો સુમેળ ક્યાં કઈ રીતે થઈ જાય છે આપણને ખબર પડતી નથી. આ 50 વર્ષ થયા ભીખારામ બાપુની ધારા ઉત્તર ગુજરાતની અંદર ધમધમે છે સાહેબ. હું તો અર્વાચીન યુગનો કબીર એને ગણું, પણ અફસોસ મને એ વાતનો રહી ગયો કે સદેહ એને હું દર્શન કરી શક્યો નહીં. આપ બધા ભાગ્યશાળી છો કે એના ચરણમાં કિલ્લોલ કરી ગયા, એના શબ્દમાં રમી ગયા. ભીખારામ બાપુ એટલે અર્વાચીન યુગનો કબીર દાવા સાથે કહી શકાય સાહેબ. હળાહળ આભડસેટની અંદર જેણે અઢારે આલમને એક કરી નાખે. સાહેબ, જગતની અંદર સંતો ઘણા છે, જ્ઞાની પુરુષો ઘણા છે, વેદના પઠન પાઠન કરનારા ઘણા છે, ઋગ્વેદની ઋચાઓ વાંચનારા ઘણા છે, વેદાંતિ ઘણા છે, પણ સાહેબ સત્યનો બોધ આપી અઢારેની અંદર 18 આલમમાં દરેક જીવને શિવ સમાન જોવો, દરેક જીવ છે એક સરખો છે, દરેક પરમાત્માનો અંશ છે. સાહેબ, આવું કોક કોક સંત જ કરી શકાય, જે આવું કરી શકાય એને જ સંતની ઉપાધિ લાગે. યાદ રાખજો, આ ભારત ભૂમિ અઢારે આલમનો દેશ છે. દરેકે દરેક કાસ્ટમાં, દરેકે દરેક જ્ઞાતિની અંદર સંત થયા છે, પણ સાહેબ પડદાવાળા સંત થયા છે. ભીખારામ જેવો સંતો ક્યાંક ક્યાંક પાક્યો છે. આજે પિલુદ્રાની અંદર સાહેબ નાનું એવું ગામ અને નાના એવા ગામની અંદર સાહેબ કબીર જેવા મહાપુરુષનું પ્રાગટ્ય થાય અને આખા દેશને હચમચાવી નાખે એ કોઈ નાની વાત નથી વાલા. સગુણી તો ઘણા જોયા, પણ નિર્ગુણ સંત છે એ કોક કોક છે, એમાં ભીખારામ બાપુનું નામ મોખરે છે. હું જ્યારે ઉત્તર ગુજરાતની અંદર આવ્યો ને ત્યારે મને એવું લાગ્યું હતું કે આ એક હું સંઘ લઈને નીકળો છું, આ એકલો જ છું. પેલો પરિચય મને રામદાસ બાપુ પાસેથી થયો અને રામદાસ બાપુએ જ્યારે મને કીધું કે ભીખારામ બાપુ નામના એક સંતના અમે શિષ્ય છીએ અને ભીખારામ બાપુ નિર્ગુણ ધારાના સંત છે. સાહેબ ધન્યવાદ હોજો કે આ ભૂમિ ઉપર આવો મહાપુરુષ પાકી કમાઈ કરીને જતા રહ્યા. આજે આ પ્રભુદાસ બાપુ છે, રામદાસ બાપુ છે, સેવકરામ બાપુ છે, નાથજી બાપુ છે, ઘણા ઘણા સંતો છે, એના આચાર્યો છે, આજે ધારા ચલાવી રહ્યા છે. પણ હું ધન્યવાદ એટલા માટે આપું છું કે એના બે પાયા બહુ મજબૂત છે. અને બે પાયા ક્યાં ખબર? એક તો અઢારે આલમમાં એક પરમાત્મા છે એવું સાબિત કરી દીધું, અને બીજું જે આપ બધા કદાચ જાણો કે ન જાણો એ મને ખબર નહીં, પણ અંધશ્રદ્ધામાંથી સદંતર મુક્તિ. નકર ધર્મ ઘણા છે, સંપ્રદાયો ઘણા છે, પણ તમને ગુરુની વાત કરે, ગુરુના ચરણે પૂજવાનું કે અને પાછા આઠમના દિવસ નિવેદય કે કરી લેજો ને વાંધો નહીં, કલાકમાં હું થઈ જાય. સાહેબ આવા તો તમને ગુરુ ગુરુવા ઘણા મળી જાહે કે તમે તમતારે સદગુરુના ચરણમાં જાઓ અને આઠમના દિવસે થોડુંક ધૂપબત્તી કરી લેજો, વાંધો નહીં, આવા તો ઘણા મળશે. સાહેબ ભીખારામ બાપુ આના સદંતર વિરોધી હતા અને સંત તો એને જ કહેવાય. સાહેબ ગુરુનું પદ સર્વશ્રેષ્ઠ ઊંચું છે.
તમે વિચાર કરો કે આ ગ્રહો બહુ વિશાળ છે. આખા વિશ્વની અંદર, આખા બ્રહ્માંડની અંદર ગ્રહો ઘણા બધા છે, પણ સૌથી મોટો ગ્રહ હોય તો એ ગુરુ ગ્રહ છે. એને વૈજ્ઞાનિકોએ નામ ગુરુ ગ્રહનું આપ્યું, જે પૃથ્વી કરતા 1600 ગણો મોટો છે. આપણે પૃથ્વી છે, પૃથ્વી ઉપર આપણે રહીએ છીએ, એના કરતા 1600 ગણો ગુરુ ગ્રહ મોટો. અને ગુરુ ગ્રહના ગુરુત્વાકર્ષણથી આપણે બધા ચાલી શકીએ છીએ, માણી શકીએ છીએ, જીવી શકીએ છીએ. બાકી તો આ પૃથ્વી ઉપરથી થોડાક ઉપર તમે જાઓ એટલે ત્યાં સ્થિર થઈ જાઓ, આવું વૈજ્ઞાનિકો માને છે. સાહેબ, એ ગુરુત્વાકર્ષણ એટલે સદગુરુ. સદગુરુ ક્યારેય વ્યક્તિ ના હોય, એ કોઈ દિવસ બે હાથ ને બે પગવાળો ના હોય. સાહેબ, એ અખિલ બ્રહ્માંડનો માલિક છે, સદગુરુ છે. સાહેબ, ગુરુત્વાકર્ષણ બળે જેના આધારે ચાલે છે, ગુરુ ગ્રહ જેના આધારે ચાલે છે, એ ચૈતન શક્તિ, એને સંતોએ સદગુરુ કીધું છે. પણ સંત ગુરુ છે એમાં જો એક વસ્તુ સંતોએ ઈશારો કરી દીધો, કેવો કે સબગટ મારી સાઈયા કોઈ ગટ ખાલી નહીં, બલિહારી વો ગટ કી જહાં પ્રગટ હોય. સાહેબ, આખા જગતનો પ્રકાશ તમે ભેગો કરો, પણ એનો લેન્સ એક લેમ્પ હોય, અહીં અંધારું થઈ જાય તો સૂર્યનો જે પ્રકાશ વિશાળ પાથરે છે એની એક ઝબુકડી ટીકડી એ લેમ્પ છે. આ બલ્બ ગોળો એ એટલામાં ઉજવાળું કરી દે. એમ સમગ્ર ચૈતન શક્તિ ભેગી થાય એટલે સદગુરુ નામનો એક દેહધારી અંશ પ્રગટ થાય, અને અંશ છે ને એ સમગ્ર ચેતન શક્તિનો વિસ્ફોટ કરે, પ્રકાશ કરે, જગતમાં એનો ફેલાવો કરે કે ભાઈ તમે જ્યાં ઊંધે માથે થાવ છો, જે તમારી કલ્પના છે એ કલ્પનાનો ઘાટ છે આનાથી જુદો છે. આ દેહ તું નથી, તું આ દેહથી ન્યારો છો. આ સાબિત કરાવી દે. અને સાબિત ક્યારે થાય ખબર? જ્યારે પૂર્ણ વિશ્વાસ સદગુરુમાં બેસે ને વાલા, ત્યારે સાબિત થાય. ભીખારામ બાપુને જ્યારે પૂર્ણ વિશ્વાસ તેજપુરીમાં બેઠો અને સાહેબ ચોરે ને ચોટે ને ગામડે ને પેલા તો કદાચ એવું પણ બન્યું હશે કે આણે નખોદ વાળી દીધું. બાપા બન્યું હતું ને એવું બન્યું હશે, કારણ કે આભડછેટ આ દેશમાં એક આપણી કમજોરી એ છે કે આભડછેટને કારણે આ દેશની અંદર ઘણી બધી બહારની શાસકો આવી અને શાસન માંડ્યા કરવા. એ આપણી નબળાઈ છે. નબળાઈ આપણે જાતે ખોલવી જોઈએ કે આપણી નબળાઈ કઈ છે વાલા. ને આ નબળાઈ જ્યાં સુધી નહીં જાય, જ્યાં સુધી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એકતામાં નહીં આવે ત્યાં સુધી હવે એવા દિવસો દૂર નથી કે સદગુરુ દેવની જય બોલી શકશો. આ સનાતન સત્ય છે. કારણ શું કે આપણી જે નિર્બળતા છે એનો પાયો નખાય છે અને આપણને એની ખબર પડતી નથી. આપણે ઈંટો એમાં મજબૂત કરતા જઈએ. સંતો મહંતો મહાપુરુષોનો એક જ ઈશારો હોય કે સર્વ ઘટની અંદર એક જ છે, એને પારખી લ્યો. કોઈ વસ્તુને તમે તિરસ્કૃત કરી ના શકો સાહેબ. અરે દારૂ પીનારો દારૂડિયો હોય ને એમાંય સારો એક ગુણ છે, દાવા સાથે હું કહું, જે માણસે દારૂ પીધો હોય સાહેબ કોઈ દિવસ જૂઠું ના બોલે, ગેરંટી. એક વિષ્ઠા પડી હોય, વિષ્ઠા કામની જ છે, કારણ કે એમાં અસંખ્ય જીવો છે, એનું પોષણ કરી દે. સાહેબ તમે તિરસ્કાર કરો કોનો? કોઈનો તિરસ્કાર થાય એમ જ નથી. આ દેહ છે એ સર્વોપરી સત્તા ધરાવે છે, પણ આ દેહને ચલાવનારો છે એ સદગુરુ બતાવે છે અને એનો ઈશારો કરે છે. સાહેબ 50 વર્ષથી જેની નામનાનો નેજો ફરકે છે, ફુદેડામાં ફરકે, મુનપુરમાં ફરકે, માઢામાં ફરકે, વડનગરમાં ફરકે, સાહેબ એ તો એના નેજાના ક્ષેત્રો છે કે જ્યાં દર મહિને ભજન ભોજન ને ભાવ ચાલે છે, પણ એનો ઈશારો તો હૃદયે હૃદયે જ ગુંજે છે. જે રામદેવ પીરે વાત કરી હતી, જે ઋષિ માર્કંડે કરી હતી, જે રામે કરી હતી, જે કૃષ્ણએ કરી હતી, જે કબીરે કરી હતી, એ જ ભીખારામ બાપુ કરે છે. રામદેવ પીર જ્યારે સતબોધ લેવા જાય છે, અને આપણે બધા જાણીએ છીએ કે બાળનાથ પાસેથી બધી વિદ્યાઓ પ્રાપ્ત કરી લીધી. છેલ્લે રામપીરને એવું થયું કે હારું, મારી પાસે ગુરુજી તમે બધી અષ્ટાંગી માયા રિદ્ધિ સિદ્ધિ બધું મને આપી દીધું, પણ મારે મને જાણવો હોય તો રામદેવ એવું શું એવું મારે જાણવું હોય તો, મુક્તિ મેળવવી હોય તો, બાળનાથે કીધું તું તો મારા ગુરુ છે દાદા ઉગમ છે, જુનાગઢ જિલ્લાનું ધંધુસર ગામ, ત્યાં જાઓ ને ત્યાં તમને મુક્તિ મળે છે. આ સનાતન ધારાનો પાયો નખાયો હતો. સનાતન આદિ કાળથી છે, આદિ અનાદિ કાંઈ લાગે નહીં ત્યારનું છે, પણ નીચે ખંડન મંડન થઈ ગયું હતું વાલા, આપણને ખબર નથી. અને 600 વર્ષ પહેલા રામદેવજી જ્યારે થયા ત્યારે દાદા ઉગમસિંહ એમના ગુરુ, અને એણે સનાતનનો જ્યારે પાયો નાખ્યો, ફરી પાછો એને ઉજાગર કર્યો. અને રામદેવ પીરે નેતલદેને કીધું કે નેતલદે ચાલો. સાહેબ નેતલદે રાજરાણી હતા. રામદેવ પીરને ચોખ્ખું કહી દીધું કે મારે મેઘવાળને ઘેરે આવવું નથી. નેતલદે ના પાડી દીધી. બાળનાથે ઈશારો કરી દીધો કે મારા ગુરુ પાસે જાશો તો જ આ સમજાહે કે હું કોણ છું, હરિ કોણ છે. બાળનાથે કીધું કે રામદેવજી તમે હરિથી જુદા નથી, મને સમજાવો કે ત્યાં હું અટકી જાઉં છું, મારા ગુરુ પાસે જાઓ. તો ગુરુ પાસે જવા માટે રામાપીર તૈયાર થયા. ધંધુસરની અંદર આવ્યા, દાદા ઉગમસિંહને મળ્યા, પણ શરત એ હતી વાલા કે જતી અને સતીના યોગે આ સનાતન સમજાય એવો છે. ભીખારામ બાપુને વિમળાબા મળ્યા એટલે સનાતન ચાલ્યો. પણ ત્રીજી એક વ્યક્તિ એવી હતી જેના મેં દર્શન કર્યા છે સંતો સાથે, એ એક ગામમાં જ મોજૂદ હતા, હમણાં જ જે નિર્વાણ પામ્યા, જેઠીબા કરીને એક વ્યક્તિ હતી.
સાહેબ, એ સનાતન યોગ છે, આ મગજમાં આવે એવું નથી અને કોઈને સમજાય એવું નથી. એ તો કોક કોક વિરલો આને જાણે. એ રામદેવ પીર દાદા ઉગમસિંહ પાસે ગયા અને ઉગમસિંહ દાદાએ એવું કીધું કે ભાઈ ક્યાંથી આવ્યો? કે હું તો આવ્યો રાજસ્થાન મેવાડમાંથી, મારે આ જાણવું છું કે હું કોણ છું. એ કે તું એકલો આવ્યો? એ કે હા. પૈણેલો છો? કે હા. તારી ઘરવાળી ક્યાં? કે આવવા તૈયાર નથી. તો ના સમજાવો. આ દેશ એવો છે વાલા કે એમાં સ જોડે જ આવવું પડે. આ જતી સતીનો યોગ છે. જતી એટલે પુરુષ ને સતી એટલે સ્ત્રી. પૈણેલા હોવ તો, અને મારી જેમ હોવ તો જતી એટલે શબ્દ, સતી એટલે સુરતા, આ બે વસ્તુ લાગે. સમજાય? સમજી લેવું જેમ જે સમજાય એ કે હું સંસારમાં છું, જતી સતીના યોગ આ સમજાય એવું છે કે તો તારી પત્નીને લઈને આવી. નેતલદેને સમજાણું નહીં. રામદેવ પીરે બહુ વિનંતી કરી નેતલદેને, ત્યારે રામદેવ પીરે એક ભજનની રચના કરી. મારો તો અવાજ એવો છે એટલે હું ભજન ગાઈ નથી શકતો, પણ એકાદી લીટી બોલવું. એ સતી તમે ચાલો સતગુરુજીના દ્વાર રે, એ સતી તમે ચાલો સતગુરુજીના દ્વાર રે, એવા પારખ ગુરુના તમે પાવ પૂજો રે જી, એવા મોટા રે ગુરુના તમે ચરણ પૂજો રે જી. આ બહુ વિશાળ ભજન છે વાલા, પણ હું ગાઈ શકું કારણ કે મારો અવાજ છે ને એ નહીં ચાલતો. તો એ ભજનની અંદર નેતલદેને ઉપદેશ કરે છે રામદેવ પીર, પણ નેતલદે માનતા નથી અને સાહેબ એ થાકી જાય, હારી જાય અને પછી વગડાની અંદર રામદેવ પીર નિરાશ થઈને નીકળે છે કે હારું હવે મારે કરવું હું. પછી ડારલબેન નામની એક વ્યક્તિ એ વગડાની અંદર જોઈ છે ને કહે કે હે રામદેવજી મહારાજ, તમે તો અહીંના રાજા છો અને તમે નિરાશ કેમ? કે બેન મારે તો સનાતન સમજવો છે, મારે રામદેવ કોણ છે ઈ જાણવું છે, અમર બનવું છે, પણ પરિસ્થિતિ એવી છે કે મારી ઘરવાળી આવવા તૈયાર નથી. સાહેબ આમાં એવું જ બને, કોઈનો ઘરવાળો તૈયાર હોય તો ઘરવાળી ના પાડે, અને કોઈની ઘરવાળી તૈયાર હોય તો ઘરવાળો ના પાડે, અને બેયનું હરખું હાલતું હોય તો છોકરા ના પાડે. આમાં જાવું ક્યાં? આવું જ છે ને, આખા જગતની અંદર આવું ચાલે છે. પણ જે જે વાલા નીકળી ગયા ને એની આ મહાનતા છે. પછી ડાલીબાઈ જાય છે ને રામદેવ પીર સાહેબ ઉપદેશ લે છે ને પછી સનાતનનો હું પાયો નખાણો જેસલ તોરલ રૂપાદે માલદે કુંભોરાણો નિરલદે દેવાયત દેવતણખી મિરલબાઈ, લાખો, લોયણ, હુરમ, કતીબશાહ બાદશાહ, દિલ્હીનો અકબર બાદશાહ. સાહેબ, આ સાંગો સુરો ઢાંગો ને વનવીર 24 જણા 12 બેરડીને ઉપદેશ કર્યો અને જે ઉપદેશ થયો ને ઈ સનાતન ધારા જે ચાલી એમાં ગિરિપુરી ભારતી શાખા બની અને એમાં પુરી શાખાના ભીખારામ બાપુ અને ભીખારામ બાપુના 50મો જે એણે જાણ્યું ને સનાતન ધારા, એનો દિવસ આપણે ઉજવી રહ્યા છીએ. સમય વધારે લેવાઈ ગયો, માફ કરજો સંતો, પણ આંગણે આજે આમ તો રામદાસ બાપુ દર મહિનાની ત્રીજ ઉજવે છે, પણ આજ કંઈક વિશેષ કાર્યક્રમ છે. રાજા તો બધાય હોય, પણ આજની તિથિ છે એ વરરાજા સ્વરૂપની છે અને એમાં આપણે બધા સહભાગી બન્યા, આપણા અહોરનિશ ભાગ્ય છે. સદગુરુ સાહેબ, સદગુરુ સાહેબ, સદગુરુ સાહેબ, જય ગુરુદેવ.